રાજેશ આયરેના નિવાસસ્થાને આધારકાર્ડ કેમ્પ યોજાતો હતો. મિત્રો, ચૂંટણીના સમયે બંધ થયો હતો, હવે ચૂંટણી પતી ગઈ, રિઝલ્ટ પણ આવી ગયું, એટલે ફરી આધારકાર્ડ કેમ્પનું શરૂઆત કરવામાં આવી છે. રાજેશ આયરેના નિવાસસ્થાને જ આધારકાર્ડ કેમ્પ યોજાયો છે, જેમાં અનેક લાભાર્થીઓ લાભ લઈ રહ્યા છે. Jai Sainath Education and Charitable Trust Aadhaar card camp દર શનિવારે જ આપણા કાર્યાલય ખાતે જ આ એક આધારકાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આધારકાર્ડ કેમ્પમાં સુધારો, વધારો, એડ્રેસ ચેન્જ વગેરેની ચેન્જીસ કરવામાં આવી રહ્યું છે. આપનું કાર્યાલય ખાતે રાજેશભાઈ આયરે તથા વોર્ડ કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા દર શનિવારે આધારકાર્ડ કેમ્પનું અહીંયા આયોજન કરવામાં આવે છે. વિસ્તારના લોકો પણ અહીંયા ઉપસ્થિત રહે છે અને આ આધારકાર્ડ કેમ્પનો લાભ લે છે. મિત્રો, સાથે જ આ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને લાભ લીધો છે. શિક્ષણ ક્ષેત્રમાં આગળ વધે તે માટે વિદ્યાર્થીઓને પણ નોટબુક વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. રાજેશ આયરે તથા શ્રીરંગ રાજેશ આયરે દ્વારા જ આ એક આયોજન કરવામાં આવશે તેવી પણ માહિતી સામે આવી રહી છે. સોમવારે ના રોજ અમીન પાર્ટી પ્લોટ ખાતે ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજાયો છે, જેમાં વિધવા એટલે કે વિધવા સ્ત્રીઓ, વિકલાંગ સાથે જરૂરિયાતમંદ બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવશે અને જે વિદ્યાર્થીઓ છે તેઓ અભ્યાસમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવા ભાવ સાથે કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, હું રાજેશ આયરે. Vadodara શહેરવાસીઓને તમે જોયો છે કે ચૂંટણી સમય દરમિયાન આધાર કાર્ડની કામગીરી બંધ હતી. આજે શનિવારના રોજ એ કામગીરી ચાલુ કરવામાં આવી છે. દર શનિવારે સવારે 7થી 9 પહેલાં ટોકન લેવાની હોય છે અને પછી એ લોકોના આધાર કાર્ડ આપવામાં આવે છે. સાથે સાથે Vadodara શહેરના જે રીતના આપ સૌ લોકોના સહયોગથી અને સૌથી વધારે વોટથી જે જીતનાર અમારા મિત્ર એવા અમારા ડૉક્ટર હેમાંગ જોશીના હસ્તે પણ જે આપણા ત્યાં આગળ જે તકતા બહેનો છે કે જે છૂટાછેડા હોય, સાથે સાથે જે વિધવા બહેનો છે કે જે ગંગા સ્વરૂપ બહેનો હોય, સાથે સાથે દિવ્યાંગો છે, વિકલાંગો છે કે જે લોકો, એ લોકો માટે પણ જે આપણે તમે જુઓ છો કે છેલ્લા 15 દિવસથી એ લોકોના ફોર્મ ભરેલા છે, પણ જે લોકોના ફોર્મ ભરેલા છે એ લોકોને સોમવારના દિવસે સાંજે 5થી 5:30ની અંદર એ લોકોએ તમારે અમીન પાર્ટી પ્લોટમાં આવવાનું રહેશે. અમીન પાર્ટી પ્લોટમાં જે લોકોના ફોર્મ ભરેલા હશે એ લોકોને નોટબુકો આપવામાં આવશે.